હું વિષ્ણુભાઈ ઠાકોર, brotherseeds કંપનીમાંથી. આજે આપણે આવ્યા છીએ ધાનેરાની બાજુમાં ધાનેરા તાલુકાનું વાલેર ગામે. ત્યાં આપણા એક ખેડૂત મિત્ર છે, શું નામ ખેડૂત?
દેસાઈ.
ઈશ્વરભાઈ દેસાઈ. એમને આપણે Mahi eleven ચોળી લગાવેલી છે. આ તમે જોઈ શકો છો કે Mahi eleven ચોળીનું અત્યારે ચોમાસું સિઝનની અંદર એનું ફ્લાવરિંગ, એનું ફ્રૂટિંગ, એની ચોળીની લેન્થ ચોળીની લેન્થ ચોળીની ગ્રીનરી તમે ટોટલ ફિલ્ડ જોઈ શકો છો કે એની જે સાઇઝ છે, ચોળીની સાઇઝ અત્યારે ચોમાસું સિઝનની અંદર પણ જોરદાર છે. ખેડૂત મિત્રએ લગભગ પહેલી વખત આ ચોળીનું વાવેતર કર્યું છે અને એની અંદર પહેલી વખત ચોળીનું વાવેતર કર્યું છે, એની અંદર brotherseeds કંપનીની Mahi eleven ચોળી લગાવેલી છે. વેરાયટી ખૂબ જોરદાર છે, જોરદાર પરફોર્મન્સ છે. અને અહીંયા આપણે Madhav agro centre Dhanera આપણા ડીલર મિત્ર છે દિનેશભાઈ પટેલ, તો એમની સાથે પણ વાતચીત કરીશું કે દિનેશભાઈ, તમને આ brotherseeds કંપનીની Mahi eleven ચોળી તમે લગાવી છે, તો તમે અત્યારે આપણે ફિલ્ડ ઉપર આવ્યા છીએ, તો ફિલ્ડ ઉપર તમે શું શું એનાલિસિસ કર્યું અને તમને કેવી લાગી તમે જણાવશો. દિનેશભાઈ,
સાહેબ, મારી ચોળી
બંધ કરો.
સાહેબ, મારી ચોળી ખરી કે નહીં, અમે ઉનાળામાં જ્યારે આપીને ઉનાળામાં ઉનાળામાં જે અમને બીજી કંપનીની ચોળીઓ આપી એની સરખામણીમાં ચોમાસામાં જે વરસાદની ઋતુ જોતા અને જે એક મહિનાથી વાદળછાયુ વાતાવરણ રહે એ જોતા પણ એનું ફ્લાવરિંગ, એની ફૂટાવ, એની ડાળીઓની ફૂટાવ દેખો કેટલી છે.
હમ. હમ અચ્છા હમ.
પછી ચોળીની જે હાઈટ છે, લેન્થ છે, બીજા કરતી મિનિમમ ચારથી છ ઇંચ લોબી છે. પ્લસ એમાં દાણો નથી પડતો, બરોબર? દેખો, પ્લસ ચોળી તોતે નથી જતી, દેખા.
વેલા તો તે મતલબ એને ચોળીને વેલા નથી ફૂટતા, વેલા નથી કાઢતી.
વેલો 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 નથી કાઢતી. અને આપણને તો માહી બ્રધર્સની, આ બ્રધર્સ કંપનીની Mahi eleven ચોળી અમને તો સારી લાગી છે અને અમે બધા ખેડૂતને ભલામણ કરીશું કે તમે ઉનાળુ અને ચોમાસું બ્રધર્સ કંપનીની માહી ચોળી અગિયાર નંબર વાવેતર કરવાનું આગ્રહ રાખજો.
બીજું કે brotherseeds કંપનીની અંદર ટેટી બિયારણ, તરબૂચ બિયારણ, ભીંડાનું બિયારણ, ચોળીનું બિયારણ, ગવારનું બિયારણ એવા અવારનવાર ઘણા બધા બિયારણો કંપની બનાવે છે. તો આપ સર્વે ખેડૂત મિત્રોને એક વિનંતી, આગ્રહ કે શ્રી Madhav Agro Center દિનેશભાઈ પટેલના ત્યાંથી આ આજુબાજુના ટોટલ વિસ્તારની અંદર જે પણ ખેડૂતો શાકભાજી લગાવતા હોય તો તેમને આગ્રહ કરીએ કે તમે શ્રી Madhav Agro Center દિનેશભાઈના ત્યાં આવી અને brotherseeds કંપનીની શાકભાજીના બિયારણ આપ અવશ્ય ખરીદી કરશો.